ટીવી સ્ક્રીન પર દેખાતું આ જંગલ ગીર સોમનાથ વિસ્તારનું છે. ગીર સોમનાથ જિલ્લાના જામવાડા ગીરથી પચીસ કિલોમીટર દૂર મધ્ય ગીરમાં આવેલા બાણેજ મહાદેવ મંદિરે આમ તો વેકેશન અને મેળાઓ સિવાય અહીં ખૂબ ઓછા મુલાકાતીઓ આવતા હોય છે, પરંતુ આ મધ્ય ગીરના જંગલમાં તો મહંત ભરતદાસની હંમેશા હાજરી હોય છે. તેઓ સિંહ જેવા ખૂંખાર પ્રાણીઓ અને કલરવ કરતા પક્ષીઓ અને આ જંગલની જાળીઓ વચ્ચે પાંચ હજાર વર્ષ જૂના બાણગંગેશ્વરની નિશ્રામાં વર્ષોથી વસવાટ કરે છે. મેળાઓ અને તહેવારો સિવાય સામાન્ય દિવસોમાં આ જગ્યાને યાદ કરવાનું ખાસ બહાનું હોતું નથી. પરંતુ હાલ દેશમાં લોકસભાની ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે, જેનો ત્રીજા તબક્કામાં તો ગુજરાતમાં પ્રવેશ થઈ જશે. આ માટે ચૂંટણી તંત્ર સતર્ક બની ગયું છે. તંત્રને ભલે સામાન્ય દિવસોમાં આ જગ્યા અને મહંત યાદ ન આવે, પરંતુ હવે જ્યારે ચૂંટણી ગુજરાતના દરવાજે દસ્તક દઈ રહી છે ત્યારે સરકાર અને ચૂંટણી તંત્રને ઘટાટોપ જંગલની વચ્ચે આ સુમસામ જગ્યા યાદ આવી છે અને મહંત પણ યાદ આવ્યા. ગીર સોમનાથનું જિલ્લા ચૂંટણી તંત્ર દરેક ચૂંટણીઓમાં આ મધ્ય ગીરમાં બાણેજ ખાતે એકમાત્ર મતદાર એવા મહંત ભરતદાસના મત માટે એક પોલિંગ બૂથ ઊભું કરે છે અને તેમને મતાધિકારના ઉપયોગની સગવડ કરી આપી લોકશાહીને ઓર ગૌરવાન્વિત કરે છે.
पूरे देश में शायद ऐसा कोई मतदान मथक नहीं है जहां पर एक वोटर के कारण आ, सारी व्यवस्था हम वहां पर करते हैं। वहां पर एक पोलिंग बूथ हम तैयार करते हैं, पूरी पोलिंग पार्टी जाती है और वहाँ पे हंड्रेड परसेंट वोटिंग होती है, क्योंकि वो महंत जो है वो हर बार वोट करते हैं। और ये एक बहुत ही विशेष बात है हमारे ज़िले के लिए, जिसके बारे में पूरी जो ये लोकशाही है इसको गर्व होना चाहिए उस पर।
ગીર સોમનાથ જિલ્લાના જામવાડા ગીરથી પચીસ કિલોમીટર દૂર મધ્ય ગીરમાં આવેલા બાણેજ મહાદેવ મંદિરના મહંત ભરતદાસ બાપુ બાણેજના એકમાત્ર મતદાતા હોવાના કારણે ગીર જંગલમાં આખે આખું પોલિંગ બૂથ ચૂંટણી તંત્ર દ્વારા દરેક ચૂંટણી વખતે ઊભું કરવામાં આવે છે. બાણેજ બૂથમાં ભરતદાસ બાપુ દરેક ચૂંટણી વખતે અચૂક મતદાન કરે છે. બાણેજ બૂથમાં દરેક ચૂંટણીમાં સો ટકા મતદાન થાય છે. જોકે આ એક મત માટે કેટલો ખર્ચ કરવો પડે છે તે હિસાબી શાખાનો વિષય હશે, પરંતુ લોકશાહી માટે આ એક મત પણ અમૂલ્ય હોય છે અને એ માટે ચૂંટણી તંત્ર મહેનત કરે છે. એ વાત જુદી છે કે અહીં માત્ર એક મતદાર હોવાના કારણે કોઈ ઉમેદવાર ચૂંટણી પ્રચાર માટે આવતા નથી, જેથી ઉમેદવાર કેવો છે અને કોણ છે તે આ મહંતને વધારે ખબર હોતી નથી. પરંતુ મત આપતી વખતે જે તે પાર્ટીના સિમ્બોલને જોઈ મહંત ભરતદાસ બાપુ મતદાન અચૂક રીતે કરે છે. ભરતદાસ ભલે સાધુ રહ્યા હોય, પરંતુ તે જ્યારે મતદાન કરે છે ત્યારે એક નાગરિક સહજ તેમને પણ નેતાઓ પાસેથી એટલી અપેક્ષા તો રહે જ છે કે નેતાઓ અહીં પણ કંઈક વિકાસ કાર્ય કરે.
અર્જુને બાણ માર્યો ત્યારે બાણ ગંગેશ્વર મહાદેવ સોમનાથ જિલ્લામાં આવેલો છે અને મધગીરની અંદર છે. આની અંદર હું બી રહું છું અને સિંહ દીપડા બી રહે છે અને હું દર ટાઈમે વોટિંગ કરું છું અને આ વખતે કરીશ અને આગળ બી કરતો રહીશ. ગવર્મેન્ટ બી આપણે સહાય કરે છે અને સારો સત્કાર આપે છે. થોડો એ વિશેષ કહું છું કે જરા રસ્તા હરખા બનાવી દઈએ તો એ સારો. અમારી કાંઈ માંગ નથી, અમારે તો ખાલી રસ્તા હરખા કરી દે, પબ્લિક દુઃખી નહીં થાય.
એ આદર્શ સ્થિતિ છે કે લોકશાહીની જાળવણી માટે એક એક મતદાર સુધી ચૂંટણી પંચ પહોંચે અને દરેક નાગરિક મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જહેમત આદરે છે. કાશ જન જન સુધી પહોંચવાની આટલી જ જહેમત ચૂંટાયા બાદ નેતાઓ કરે તો. Rohit Barad, V T V news, Gir Somnath.